એડ્રેસ આલો.
આપણે નાળે આવી જાઓ, નાળે.
નાળે?
હોવે.
હારું હેડો આવો.
તરત આવજો, તરત.
એ આ તરત.
હારું એ મેલું.
શું કીધું?
હાલો એમ
આવે રા ભુવાજી તરત આવે, 2 મિનિટમાં આવે. આવો નાળે હડો આપણે.
બીડી હાલો કે બીડી હાલો.
અલ્યા યાર, બીડી નહીં અને તારી ગાય થઈ ગયો. હવે હેરેન હેરેન થઈ ગયેલો રાતનો, અને હવે ચૂપ થઈને બેસ ઘણી વાર ને સુખ શાંતિ રાખ.
ના બીડી હાલો.
નહીં યાર મહેમાન, કોક કોણ તમે યાર? શું જવાનું મહેમાન?
બીડી હાલો 5 મિનિટ શાંતિ.
હાડો આપણે નાળે હડો.
હેડજો મહેમાન, તમે તાર હેડજો.
હડો હડો સંજય.
વારે જો બીડી માં જ માં
લ્યો હેડો હેડો.
એ બીડી હાલશે મને.
ઓય હાલ છે હેડો.
ચો તું અમને
આ બાઈક તો લેવો,
બાઈક
બાઈક લઈને હડો.
બાઈક લાવો.
હડો.
બધા જ બાઈકમાં હમાહા નહીં યાર.
ના
ના તમે હેડતા તો હું આવું બાઈક લઈને ચડ્યો.
હારું હડો. હડો આપણે નાળે જવાનું.
એટલે મને બિહારો મારા પગ તો યાર. એ સંજય,
હેડો આપણે તો ઉજાગરો છે.
એ ભુવા પણી કરવા જાતા ભુવા મારા, એ દોડયાલી જન વાળવા જાતા ભુવા મારા, એ જગઈ વેણ વધાવા લ્યા જોતા ભુવા મારા.
બસ બસ જબર જબર નાળા તો આપડે આવી ગયા છે. તો પેલા સી ચોય તાણે.
એ ભુવાજી,
આવો
આવો રા, આવો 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 આવો.
અરે આ બાજુ બેઠા.
આવો તમ છે
ઓય આવો રા, આ બેઠા મળો.
મહેમાન
આવો આવો ભુવાજી.
એટલે આ તો ગમનું ભુવાય.
મજાક નથી ઉડાડો યાર.
બીડી લાઈ.
એટલે
ઓ બીડી પીવી છે એમ?
ઓએ
બીડીઓ તો હું લઈને આવ્યો છું.
લાવો તો,
હેડો આલુ બીડીઓ તો.
લાવો તો પીવી છે.
એવું છે એમ? બાર મને ત્યાં રમણ કરવા દો.
એટલે હું વળી વાના કંચે બેઠો હોય જન મને વળગ છે તો
આવો
આવો.
હા
છૂટ્યો.
બોલો બોલો. આ ભાઈને તકલીફ છે?
ઓય આ ભાઈ બેઠા.
બીડી લાવો કે.
ભુવાજી હમણાં એક વાત કરી દઉં પેલી.
બોલો બોલો.
એને જનવળ છે ને તો અડધું તમારું કરવું પડશે ને અડધું મારું.
હમ હમ
11,000 કેજો, 100 તમારા 100 મારા.
એવું છે
વાત કરો. ભુવાજી કીધું હો, કોમ થઈ જા.
એટલે બીડી પીવી છે એવું છે એમ?
ઓએ ઓએ
આમાં કાવો હાલો, આમાં કાવો. તમે ચો બેઠા છો યાર? આમાં કાવો કરા.
હવે આમાં કાં આવતું રહે હરજો મહેમાન.
એટલે અરે તો હવે પેલી અડધી રાતની ચોટ લાવવાના એના વયથી હોય ને વયથી હોય. આ ભૂ એવું છે ને જને એવું, આ બધા એક જેવા જ છે. એટલે એ મથુરા હે
હા
ભુવાજી આટલે સાલ છે
બેસ ભાઈ હવે કણા.
યા ઉવા બેહારો એમ.
ઓ બેસ
વાય ગયા હતા નહીં રાતના.
ભુવાજી અમે બેહા કે અમે ઉભા રહો?
બેહી દો બેહી દો બેહી દો બે.
આ બેહો ફૂલે. બીડી લાવો.
હવે રૂમાલ આવી.
એટલે આ તમે વંચોથી પકડ્યા છે.
બોલે હમણે આરા, હમણે આરા, હમણે આરા.
અલે યાર, આ તો અમે વડીલ મોટા છીએ એટલે અમે કોઈ
હા બસ, આપણે બે
પાવળિયા તું સમજાતો ને,
કહેતા નહીં યાર.
બોલતા હતા.
આપડા ગામનું.
કોઈ અવાજ ના કરતા.
હા મહેમાન.
એ અમાય
એ બોલે હમણે આરા, બોલો.
એટલે મને લીધેલો મને
તમે પાવડ્યો નહીં
હોય.
તો થોડો સપોર્ટ કરજો.
હા, કહો તમે.
હું આવું ભુવા. અરે ભુવા,
ના, તમે ચૂપચાપ બેહી રહ્યો હો.
ના, બેહો તમે.
તો અમે ત્યાં બેઠા પીતા હોય એટલે કોઈ વેલ્યુ ના હોય.
હા, એમાં અમા
મહેમાન હમણે આવો, ગાઓ.
મહેમાન યાર, તમે આકોટા કરો મને બીક લાગે.
ના ના, આવો, કહો તો ને, આવો તમે.
અમારે મહેમાન,
કોઈ ના થાય.
હા,
અમાર ગામના ભુવાનો આંકડો આવ્યો.
બોલાય બંધ થઈ જાઓ.
ઓય કો મારી મજાક ના
વડીલ યાર મસ્તી ના કરો.
હા હા, ફૂલાય બંધ થઈ જાઓ હાલ.
ઉડાડી.
બોલતો ભુવાજી.
તમે હોય કણ આયા તાણી હોય કોઈ આવ્યું તું?
ઓય ઓય મહેમાન, ઓય એક કોક છોકરો આવ્યો હતો, એ મોટો આદમી લાગતો હતો, પણ અમે તો ઓળખતા નતા યાર.
હમ
હવે અમે નવા ગામના છે એટલે એની બીડી માજી અમે હેડ્યા પરા.
હમ સોટલો હતો મોટો, એ સોટલા જન વળગ્યો છે ને
ઓય એ તો હશે, પણ અમન તો યાર ખબર નહીં પડતી. અમને લાગતી હતી બીક એટલે અમે ઉભા જ રહ્યા નહીં, ડાયરેક્ટ હેડ્યા પરા. ને આ ભાઈને આર્યો ભાઈ કે ચીડ ચીડે આવે છે, અમન નતો દેખાતું.
એવું છે એમ.
હા,
એટલે ભુવા, તો આપડા ગામમાં એક ને એક જન વાળો તો તને ખબર નથી જન છે તો મહેમાનને તો પૂછવાના આવે
આ તારી વાયન વાયન ચોક લઈ દે.
એ ફૂલે બંધ થઈ જાઓ.
એટલે બોલવા
બોલ, તારે બીડી ચી પીવી છે?
ટેલિફોન, લંગર, સેલફોન.
લંગર લંગર બીડી પીવી છે એમ?
લંગર તો બહુ મોંઘી આવે.
ઓએ ટીડી મીડી બીડી પાવો, બીડી પાવો લાવો ને, બીડી પાવો લાચ્યો. હવે શાંત થઈ ગયો છે જન.
એવું?
હા,
હવે હું ઓય ભાઈ, ઓય, બીડી પીવી છે?
કોઈ અસર ના થાય. હા, તું નામ છે બોલાવો.
બીડી પીવી છે?
કે છે કે છે
હા, રેડી થઈ ગયું. હા, રેડી રેડી.
કે છે કે છે હવે બીડી બીડી જ નહીં જોતી ને
હા, કોણ પીએ બીડી?
યાર? તમે હવારાના જ બીડી માગો આખી રાતના.
હા, મન તો ઊંઘ આવે.
એટલે એમના ભેગા બેઠા
તમે મને તમે પેલા કર્યા હતા આમાં.
અને બાઈક કઈ ગયું?
ફૂલોય બાર તો લાવડાવજો, મારે તો ઊંઘ આવે.
બાઈક તો યાર છીકે ચોઈ ગયો. આ મહેમાન પેલે ચોક મેલ્યું છે યાર.
આ એક તો લાઈવ છે.
તમે તો અમારો જીવ જોણે ચમચમ કરતા જ આવે.
ફોન લઈ આવ્યો.
એવું
એટલે અડધું મહેમાન હવે ચોક ઘરે કોક યાર, હવે જવું પડશે ઘરે હમો ચોક
લડો મહેમાન, હવે અમારે બે રાતોના ઉજાગરા છે એટલે અમારે જવું. જો હમું કરી આલ્યું એટલે બસ ઉભા થઈ ગયા અમારી પેલા.
ઓને કોક હાલવાનું છે એટલે
પૈસા લાવો હવે તમારા 5000 પૈસા લાવો.
વ્યવહાર.
છે ને પૈસા આલવાના બંધ કઈ?
અને અહીંયા સમજાવો ભુવાજી.
બુવાજી આલો હો, પૈસા આલો.
બાર તો દો.
તમે બંકે પૈસા આલી
પણ આ તો માગી જેટલા પેલા હોવું
કેટલા વાગી છે? રૂપિયા 5000. 5000 નહીં મળે, 4000 જ મળશે. હા, રોડો લાવો 4000.
4000 આવી લે બંધ લાગે બધા પૈસા કે બધા.
યાર, આ ગોમમાં આવીને તો અમારી દશા બગડી ગઈ હો.
2000 મારા.
તું ગોટાળા વાળ્યા ખૂબ.
તમે ગોટાળા વાળ્યા.
લો.
ફૂલાઈ ફૂલાઈ 1200 આપડા રાતના ઉઠાડી લાવ્યો મને.
લૂંટાઈ ગયા અમે તો હાવકે.
ભુવાજી, એ ભુવાજી, મને થોડા શોખ શીખડા, મેં ભૂ બનું, તારે પૈસા આવે.
તમે તો ગૂંથણું ગૂંથણું પૈસા આપણું કર્યું. હવે કાલ આવજો કાલ.
કાલે લઈ જાજો.
હમ. લો હડો હવે આપણે હડો મહેમાન હડો.
હા હા,
ચાલો પીવા.
ચો અમે હવે જતા રહ્યા ઘરે હમો તો.
ના, હવે તમારે રાતના હું નહીં જવાનું. હેરાન થાય એટલે ઘણાય.
યાર, અમે તો હેરાન હેરાન થઈ ગયા, ખૂબ હેરાન છે હો.
એ મથુરા, એ મથુરા ભાઈ ભાઈ,
1200 લાવ, 1200 લાવ, હું ફોન લઈ રહ્યો.
એટલે હું કોને લાવ?
અલા આ પાવડે થઈ ગયેલા પાવડે.
ના, એમ ના ચાલે.
એટલે પેલા કન લેવાના.
પૈસા લાવ,
ક્યાં ઉડી તું એ ભાડી છે? ના ખોવરાય તો રાતનું લેટ આપડે બંધ જવાનું છે.
પૈસા લાવ, 1200 લાવ. હું નકલ પૈસા લે. હા બસ, જો હવે જો હું જો મને ઊંઘ આવે હવે.
તમે તાર જો બધા વેરાઈ જાઓ, અમે તો આ પડ્યા. કોમ પટી ગયું, કોઈને પૈસા પીવાના ના ના ભુવો ને મથુરો ને સંજયસિંહ ને બધા જતા રહ્યા.
આ મારો બનાસકાંઠો.